આણંદમાં મનપાની દબાણ મુક્તિ કાર્યવાહી, ગુજરાતી ચોકથી ખાટકીવાડ સુધીનો રસ્તો ખાલી. આણંદ મહાનગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાના એસ્ટેટ વિભાગે ગુજરાતી ચોક વિસ્તારમાં જાહેર રસ્તા અને વોકવે પર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. એસ્ટેટ ઇન્સ્પેક્ટર પરેશભાઈ મિસ્ત્રીના જણાવ્યા મુજબ, ગુજરાતી ચોકથી ખાટકીવાડ સુધી નાના મોટા કાચા પાકા દબાણો, પથ્થર, લીલી નેટ સહિતની અવરોધક સામગ્રી દૂર કરી માર્ગ સંપૂર્ણ ખુલ્લો કરવામાં આવ્યો છે. કાર્યવાહી દરમિયાન એક ટ્રેક્ટર ભરાય એટલો માલ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. મનપાએ જાહેર માર્ગ પર વેપાર ધંધા માટે અડચણરૂપ દબાણો ન કરવા માટે નગરજનો અને વેચાણકારોને અપીલ કરી છે. તેમજ ભવિષ્યમાં નિયમોનો ભંગ કરતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરાશે તેમ સ્પષ્ટ કર્યું છે. Report by Nandlal Bhanushali, Anand.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.